જામનગરમાં મતદાન જાગૃતિ અંતર્ગત રન ફોર વોટ કેમ્પેઇન યોજાયું. જામનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી બી કે પંડ્યાએ ક્રિકેટ બંગલો ખે- ખાતેથી રેલીનું પ્રસ્થાન કરાયું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ, હોમગાર્ડ્સ, વિદ્યાર્થીઓ સહિત જામનગરવાસીઓ મતદાન જાગૃતિ રેલીમાં યોજા જોડાયા. સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાન યોજવામાં આવશે અને સમગ્ર ગુજરાતમાં વધુમાં વધુ વધુ લોકો મતદાન કરે અને તે દિશામાં મતદાન જાગૃતિ લક્ષી કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. જામનગરમાં તારીખ પાંચમી મેના રોજ સવારે સાત વાગ્યે અજીતસિંહજી ક્રિકેટ પેવેલિયન ખાતેથી રન ફોર વોટ કેમ્પેન અંતર્ગત રેલી યોજાઈ. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી, કલેક્ટર શ્રી બી કે પંડ્યા સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું અને રેલીમાં મતદાન જાગૃતિ લક્ષી સંદેશાઓ જેવા કે મતદાન દરેક નાગરિકોની ફરજ, મતદાન જરૂર કરો, મારો મત મારો અધિકાર, મારો મત મારું ભવિષ્ય જેવા પોસ્ટરો અને બેનરો વિદ્યાર્થીઓ દ્વારા રાખવામાં આવ્યા અને દેશમાં તમામ નાગરિકોને અવશ્ય મતદાન કરવાનો સંદેશો આપવામાં આવ્યો. ક્રિકેટ બંગલો, ટાઉન હોલ, તીનબત્તી સર્કલ, લીમડા લેન થઈને ક્રિકેટ બંગલો ખાતે કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી.
આજે રન ફોર વોટની એક અ, રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં તમામ એનસીસી, પોલીસ, હોમગાર્ડ્સ, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, સ્કૂલના શિક્ષકો, સ્પોર્ટ્સના પર્સન્સ અને તમામ યુવાનો એ ભાગ લીધેલો છે. અને એક વધુમાં વધુ લોકો મતદાન માટે, આપ આપ જાણીએ છીએ કે પરમ દિવસે સાત તારીખે મતદાન છે અને મતદાનમાં વધુમાં વધુ લોકો ઉત્સાહભેર ભાગ લે એ માટે આખું આયોજન કરવામાં આવ્યું હતું. મારી સાથે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ વિકલ્પ ભારદ્વાજ સાહેબ અને તમામ સરકારના ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ અને ઉચ્ચ અધિકારીઓ ભાગ લીધેલો.